અમરેલીના પાટીદાર નેતા પર મોડી રાત્રે હુમલાનો પ્રયાસ થયો હોવાની ઘટના સામે આવી. મોડી રાત્રે પાટીદાર નેતા અમરેલીના ધારીમાંથી પસાર થઈ રહ્યા હતા, જ્યાં 10થી 15 લોકોનું ટોળું ઊભું હતું અને પછી પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની કાર ઉપર હુમલો થાય છે. સમગ્ર મામલાને લઈને અમરેલી જિલ્લા પોલીસ વડાનું નિવેદન પણ સામે આવ્યું છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતની કાર પર ગત મોડી રાત્રે હુમલો થયો હોવાની ઘટના સામે આવી છે. સરદાર સન્માન યાત્રાનું સોમનાથ ખાતે સમાપન કરીને તેમણે પરત અમરેલી ફરી રહ્યા હતા. તે વખતે દુધાળા ગામ નજીક કેટલાક લોકો પાઇપો અને ધોકા લઈને ઊભા હતા અને તેમની ગાડી પર હુમલો કર્યો તેવો તેમનો આક્ષેપ છે. હુમલાની ઘટના બનતા તેમની સાથે રહેલા લોકોમાં પણ ભયનો માહોલ છવાઈ ગયો હતો અને આ બનાવને લઈને પ્રતાપ દુધાત જિલ્લા પોલીસ વડાને મળવા માટે પહોંચ્યા હતા. આ મામલાને લઈને શું કહી રહ્યા છે પ્રતાપ દુધાત, તેમને સાંભળીએ.
પ્રતાપભાઈ, ગઈકાલે શું આખી ઘટના બની?
સરદાર સન્માન યાત્રાની સમાપન સોમનાથ મહાદેવના સાનિધ્યમાં કરી અને નેશનલ હાઈવે ઉપરથી ઉનાથી ધોકડવા ચેકપોસ્ટથી અંદર આવ્યો.
બૂમ ઊંચા રાખો, બૂમ ઊંચા રાખો, રાખો બૂમ ઊંચા થોડા.
ટુરિસ્ટ રોડ ઉપરથી, એટલે કે આપણી આ બાજુની ચેકપોસ્ટ, એટલે કે અમરેલી સાઈડની ચેકપોસ્ટ બહાર નીકળતા એક મધુવન હોટલ પાસે અંદાજિત 15-20 જણા અસામાજિક તત્વો ઊભા એવું ખ્યાલ આવ્યો. રસ્તામાં ગાડી અટવાવાથી ટાઈમિંગ થોડુંક મોડું હતું અને ટ્રાવેલિંગના કારણે હું આરામમાં હતો. મારા ડ્રાઈવરે મને એલર્ટ કર્યો અને અમારી પદ્ધતિ પ્રમાણે ગાડી અમે સ્પીડમાં કાઢી લીધી અને ત્યારબાદ ફરી એક બાજુના દુધાળા ગામથી અમે લોકોને ત્યાં મોકલ્યા, એટલે 2-3 ફોર વ્હીલર અને અસામાજિક તત્વો ત્યાં હાજર હતા. શા માટે આ બનાવ બન્યો છે એનો ખુલાસો તો ડીએસપી ઓફિસમાંથી ડીએસપી જ આપશે. તપાસનો વિષય છે. વ્યક્તિગત ક્યારેય કોઈ લડાઈ અમે કોઈની સાથે થઈ નથી, પણ આ જિલ્લાની અંદર રાજકીય આગેવાન હોવાને નાતે ખેડૂતોના મુદ્દે, ખનીજના મુદ્દે, બુટલેગરોના મુદ્દે, ક્લબોના મુદ્દે વારંવાર વખતે હું બોલ્યો છું અને આક્રમકતાના કારણે કોઈને લાગી આવ્યું અથવા કોઈના માનસિક ધંધા ઉપર કોઈને ઘા લાગ્યો હોય એનો પણ બદલો લેવાનો કોઈ પ્રયત્ન કર્યો એવું બની શકે, આવી મારી શંકા છે. આનો ખુલાસો સ્પષ્ટતા તપાસ પોલીસનો વિષય છે. તરત મેં ડીએસપીને જાણ કરી, આઈજી સરનો પણ મને રાતના ફોન આવ્યો અને આખું ધારી કોર્ડન કરી અને આ અસામાજિક તત્વોને પોલીસ ગોતી રહી છે. અત્યારે ડીએસપીએ મને અસ્વસ્થ કર્યો છે અને ખાતરી આપી છે અને ફરિયાદ ધારી આપવા હમણાં જ મારા ડ્રાઈવર જવાનો છે. ફરિયાદ પણ અમે દાખલ કરાવવા જઈ રહ્યા છીએ. બાકીનો જવાબ પોલીસ તંત્ર તમને આપશે.
પ્રતાપભાઈ, રાત્રે
આ જિલ્લાની અંદર જિલ્લો આમાંય બદનામ છે, કાયદો અને વ્યવસ્થા ખૂબ જ કથળી ગયેલી છે.
અને આ ટુરિસ્ટ એરિયાની અંદર આવા બનાવના કારણે ફોરેનરો જ્યારે આવતા હોય, મોદીજીનું સપનું છે, આ સપનું સાકાર અહીંયાની સરકાર જ થવા ન દેતી એવું મારું માનવું છે. એક જાહેર જીવનના વ્યક્તિ ઉપર, એક પાર્ટીના પ્રમુખ ઉપર હુમલો થયો એટલે કે કોંગ્રેસ ઉપર આ હુમલો એવું મારું માનવું છે.
પ્રતાપભાઈ, કારનો નંબર પણ એક વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે, શું કહો છો એને લઈ?
કારના વીડિયા પણ અમારી પાસે છે, અસામાજિક તત્વોની ભાષા પણ અમારી પાસે છે, જે મીડિયા ઉપર ચાલી પણ રહી છે ને મેં અત્યારે ડીએસપીને પણ બધું સંભળાવ્યું અને બતાવ્યું છે. હવે આગળ કેટલી કાર્યવાહી કરે છે એ આવનાર સમય જ બતાવશે.
તમારી ગાડીને નુકસાન થયું છે કે?
અંદાજે કેટલા માણસો છે?
મારી ગાડી સ્પીડમાં કાઢી એટલે પાછળ થોડુંક નુકસાન થયું છે, મામૂલી નુકસાન થયું, કોઈ એવડું મોટું નુકસાન નથી થયું, પણ અખતરો થયો છે ત્યારે સરકાર અને તંત્ર આને સબક શીખવાડે એટલી લાગણી વ્યક્ત.
એસપીએ શું કીધું છે?
કેટલા લોકો હતા?
એસપી એમણે ખાતરી આપી છે કે ફરી વખત આ જિલ્લામાં આવું ન બને એનું હું કરીને તમને બતાવીશ.
અંદાજે કેટલા માણસો હતા?
અંદાજે 15થી 20 જણા.
ઓકે.
આ અંગે પ્રતાપ દુધાતે જણાવ્યું કે સરદાર સન્માન યાત્રાનું સોમનાથ ખાતે સમાપન કરીને પરત ફરતી વખતે ઉનાથી અંદર આવ્યો ત્યારે અમરેલી બાજુની ચેકપોસ્ટથી બહાર નીકળતા મધુવન હોટલ પાસે અંદાજિત 10થી 20 જેટલા અસામાજિક તત્વો ઊભા હતા. એવો ખ્યાલ આવતા મારા ડ્રાઈવરે ગાડી સ્પીડમાં કાઢી લીધી હતી ને આ બાદ દુધાળા ગામેથી અમે કેટલાક લોકોને ત્યાં મોકલ્યા અને 2-3 કાર અને કેટલાક લોકો ત્યાં ઊભા હતા અને આ બનાવ કેમ બન્યો અને એ લોકો કોણ હતા તેની તપાસ કરવામાં આવી અને હવે આનો જવાબ પોલીસ આપશે. મારી વ્યક્તિગત લડાઈ કોઈની જોડે નથી, પણ જિલ્લામાં રાજકીય આગેવાન હોવાના કારણે અનેક મુદ્દા પર હું બોલ્યો છું, એટલે કોઈને ધંધા પર ઘા લાગ્યા હોય ને બદલો લેવા માટે આ કૃત્ય કર્યું હોય એવું તેમને લાગી રહ્યું છે. આ અંગે તેમણે કહ્યું કે આ બનાવને લઈને તેમણે અમરેલીના એસપીને રજૂઆત કરી છે અને તેમણે મને કાર્યવાહી કરવાની ખાતરી પણ આપી છે અને મારો ડ્રાઈવર ધારી ખાતે ફરિયાદ આપવા માટે જવાનો છે. ત્યારે આ મામલાને લઈને અમરેલીના પોલીસ વડાએ શું કહ્યું છે તેમને સાંભળીએ.
ભાઈ આક્ષેપ કરી રહ્યા છે હુમલાની, શું?
ગઈ રાત્રે આશરે રાત્રે 12 વાગે અમોને ઉપર અમરેલી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાતનો ફોન આવેલ હતો કે એ તુલસીશ્યામ બાજુથી અમરેલી આવતા રોડ ઉપર કોઈ અજાણ્ય વ્યક્તિએ એમને રાત્રે ગાડી રોકવાની કોશિશ કરેલ છે તેમજ ગાડી ઉપર હુમલા કરેલ છે. તે બનાવ વખતે બનાવ બન્યા બાદ અમોએ પોતે પ્રતાપભાઈ સાથે વાત કરેલ હતી. ત્યારબાદ તાત્કાલિક જિલ્લા પોલીસ તરફથી ધારી પોલીસ સ્ટેશનની ટીમ, થાના અધિકારી, 112ની ટીમ તથા બીટ જમાદાર જે જગ્યા બનાવ બનેલો હતો ત્યાં પહોંચીને આવું કોઈ ત્યાં કોઈને હાજરી બાબતે કંઈક છે કે કેમ તે બાબતે પૂરતી તપાસ હાથ ધરેલ હતી. ગઈ રાત્રે આ જે કામના ફરિયાદી છે પ્રતાપભાઈ સાથે જિલ્લા પોલીસે વાત કરેલ હતી અને રાત્રે જ આપણે આ બનાવ અગર બનેલ હોય તો તે બાબતે સાચી હકીકત સાથે ફરિયાદ લખાવવા માટે જણાવેલ હતું. જે બાબતે આજે સવારે પણ ફરીથી એ લોકોને આપણા તરફથી ફરિયાદ દાખલ કરવા માટે જણાવેલું છે અને આ લોકોએ કદાચ ટૂંક સમયમાં ફરિયાદ પણ દાખલ કરશે. જિલ્લા પોલીસ તરફથી એમના ઉપર જે કોઈ હુમલો કરેલ છે અથવા એની જે આક્ષેપ છે કે અમારા ગાડી ઉપર હુમલો કરેલ છે, લાઠીથી ગાડી ઉપર ડાબા પડેલા છે. તે બાબતે જિલ્લા પોલીસ તરફથી આપણે ઝીણવટભરી તપાસ કરીએ છીએ. તો આ વિસ્તાર તુલસીશ્યામ જે છે એ ટુરિસ્ટ માટે બહુ જરૂરી વિસ્તાર છે. તે બાબતે કોઈપણ પ્રકારના કોઈ પણ ટુરિસ્ટ હોય, રાત્રે નીકળતા હોય છે, દિવસે નીકળતા હોય છે, તો તે બાબતે કોઈ પણ કાયદાની સુવ્યવસ્થાનો પ્રશ્ન ના બને તે માટે જિલ્લા પોલીસ તરફથી સતત પેટ્રોલિંગ પણ રાખવામાં આવશે. સિનિયર અધિકારીના લેવલમાં પેટ્રોલિંગ રાખવામાં આવશે અને આજે પ્રતાપભાઈ ફરિયાદ અગર થશે અથવા તે સિવાય પણ જિલ્લા પોલીસ આ વિસ્તારમાં કોઈ પણ પ્રકારનો કાયદાની સુવ્યવસ્થાની પરિસ્થિતિ નિર્માણ ના થાય તે માટે કટિબદ્ધ છે.
સર, પ્રાથમિક ધોરણે એવું લાગે છે કે આવી ઘટના બની હોય?
પ્રાથમિક ધોરણે આવી ઘટના બનેલી છે એવું જિલ્લા પોલીસને અનુમાન છે. ફરિયાદી ભોગ બનનાર જે છે એમના તરફથી ફરિયાદ દાખલ થશે તો તે બાબતે જરૂરી કાયદાકીય નિયમ મુજબ અમે કાર્યવાહી પણ કરીશું.
Thank you.
Thank you.
આ બનાવને લઈને અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે જણાવ્યું છે કે રાત્રે 12 વાગે અમને પ્રતાપ દુધાતનો ફોન આવ્યો હતો કે તેઓ તુલસી શ્યામથી અમરેલી બાજુ આવતા કોઈએ તેમની કારને રોકવાનો પ્રયાસ કર્યો અને કાર પર હુમલો કર્યો છે, જેથી પોલીસની ટીમ ત્યાં પહોંચીને તપાસ કરી હતી. રાત્રે જ આ બાબતે ફરિયાદ દાખલ કરવા જણાવવામાં આવ્યું હતું અને આજે એ લોકો ફરિયાદ દાખલ કરાવશે. આ બાબતે અમારી ટીમ છે તે તપાસ કરી રહી છે અને આ વિસ્તાર ટુરિઝમનો ઘસારો હોવાથી પોલીસ અહીંયા સતર્ક છે. હાલ તો કોંગ્રેસના નેતા પર હુમલાનો પ્રયાસ થતાં અનેક ચર્ચાઓ વેગવાન બની છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.